માર્ચ એન્ડિંગ સાથે ગરમીનો પારો ઉપર જઈ શકે છે, જેથી કાળઝાળ ગરમીનો સામનો કરવો પડશે. આગામી 3 દિવસમાં પારો 5 ડિગ્રી વધી 39 ડિગ્રી સુધી જવાની આગાહી છે. સોમવારે 35 ડિગ્રી, મંગળવારે 37 ડિગ્રી અને બુધવારે 39 ડિગ્રી, ગુરુવારે 38 ડિગ્રીની આગાહી છે. શિયાળાની વિદાય સાથે હવે રાત્રિનું તાપમાન પણ 20 ડિગ્રી ઉપર જ રહેશે. આગામી અઠવાડિયા સુધી રાત્રિનું તાપમાન 20થી 22 ડિગ્રી વચ્ચે રહી શકે છે. એપ્રિલના આરંભ સાથે ફરી ગરમીનું જોર રહેશે. તેમજ રવિવારે શહેરનું મહત્તમ તાપમાન 34 ડિગ્રી અને લઘુત્તમ 21.2 ડિગ્રી નોંધાયું હતું. શનિવાર કરતાં મહત્તમમાં 1.2 ડિગ્રીનો ઘટાડો અને લઘુત્તમમાં 0.5 ડિગ્રીનો વધારો થયો છે. પશ્ચિમ દિશામાંથી 6 કિલોમીટરની ગતિએ પવનો ફૂંકાયા હતા. માર્ચ એન્ડિંગ સાથે ગરમીનો પારો ઉપર જઈ શકે છે, જેથી કાળઝાળ ગરમીનો સામનો કરવો પડશે. આગામી 3 દિવસમાં પારો 5 ડિગ્રી વધી 39 ડિગ્રી સુધી જવાની આગાહી છે. સોમવારે 35 ડિગ્રી, મંગળવારે 37 ડિગ્રી અને બુધવારે 39 ડિગ્રી, ગુરુવારે 38 ડિગ્રીની આગાહી છે. શિયાળાની વિદાય સાથે હવે રાત્રિનું તાપમાન પણ 20 ડિગ્રીની ઉપર રહેશે. આગામી અઠવાડિયા સુધી રાત્રિનું તાપમાન 20થી 22 ડિગ્રી વચ્ચે રહી શકે છે. એપ્રિલના આરંભ સાથે ફરી ગરમીનું જોર વધશે.